ભાવનગરના તળાજા તાલુકામાં પણ ધોધમાર વરસાદ નોંધાયો છે. ભૂતિયા, નાની રાજસ્થળી, મેઢા ગામમાં પણ ભારે વરસાદ છે. કુંડેલી, જૂની છાપરી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મુશળધાર વરસાદ પડ્યો છે. તળાજામાં છેલ્લા 2 કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે અને 3 ઇંચ વરસાદથી તળાજામાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. સાંબેલાધાર વરસાદથી હાલ મેઢા ગામમાં પણ નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. કુંઢેલી, જૂની છાપરી, ભૂતિયા, નાની રાજસ્થળી સહિતના અનેક વિસ્તારો એવા છે. આ ગ્રામ્ય વિસ્તારોમાં સતત વરસાદને લઈ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. બીજી તરફ ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે. ભાવનગરના તળાજા તાલુકામાં પણ ધોધમાર વરસાદ નોંધાયો છે. ભૂતિયા, નાની રાજસ્થળી, મેઢા ગામમાં પણ ભારે વરસાદ છે. કુંડેલી, જૂની છાપરી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મુશળધાર વરસાદ પડ્યો છે. તળાજામાં છેલ્લા 2 કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે અને 3 ઇંચ વરસાદથી તળાજામાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. સાંબેલાધાર વરસાદથી હાલ મેઢા ગામમાં પણ નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. કુંઢેલી, જૂની છાપરી, ભૂતિયા, નાની રાજસ્થળી સહિતના અનેક વિસ્તારો એવા છે. આ ગ્રામ્ય વિસ્તારોમાં સતત વરસાદને લઈ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. બીજી તરફ ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે.